તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના નવા તાજા હવામાન સમાચારમાં. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે જ હવે સપ્ટેમ્બર મહિનામાં કેટલો વરસાદ નોંધાવાનો છે આવો વાત કરી લઈએ, કારણ કે આ સપ્ટેમ્બર મહિનામાં ભારે વરસાદ થશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. ઓગસ્ટ મહિનામાં જેવો વરસાદ નોંધાયો છેલ્લા પાંચ દિવસમાં, તેવો જ વરસાદ બે થી લઈને છ સપ્ટેમ્બરમાં ફરીવાર રાઉન્ડ આવી રહ્યો છે. તો ગુજરાતીઓ થઈ જાય સાવધાન. તેની સાથે મિત્રો બંને વાવાઝોડા કે જે સર્જાયા હતા, અત્યારે બંગાળની ખાડીનું વાવાઝોડું ભારતમાં એન્ટર કરી ચૂક્યું છે. બીજી તરફ જોઈએ તો મિત્રો આસના નામનું વાવાઝોડું ગુજરાતથી છેટું જતું જોવા મળ્યું છે, એટલે કે દૂર જતું જોવા મળ્યું છે. ખાસ મિત્રો વાત કરીએ તો અત્યારે મોટી મોટી મીડિયા ચેનલની અંદર લોકોને ભ્રમિત કરવામાં આવે છે અને ડરાવવામાં આવે છે કે આસના નામનું વાવાઝોડું ગુજરાતમાં ખેદાન મેદાન કરશે, પરંતુ જોઈ શકો મિત્રો કે આ આસના વાવાઝોડું ગુજરાતથી હજુ ઘણું બધું દૂર નીકળી ગયું છે. પાકિસ્તાનથી પણ મિત્રો તમે જોઈ શકો કે આ વાવાઝોડું લગભગ ઘણું બધું ત્રણસોથી ચારસો કિલોમીટર દૂર છે અને ખાસ આ વાવાઝોડાની ગતિ પણ મિત્રો અત્યારે ત્રણસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે અને ખાસ ઓમાનના દેશો તરફ આગળ વધી રહ્યું છે. આમ મિત્રો વાત કરવા જઈએ તો ત્રણ અથવા ચાર સપ્ટેમ્બરે આ આસના વાવાઝોડું જે છે તે ઓમાન અને અરબ દેશ ઉપર જે છે તે ત્રાટકી જશે, જેને લઈને ત્યારબાદ ગુજરાતમાં કોઈ પણ પ્રકારની ખાસ આ વાવાઝોડાને લઈને અસર જોવા નહીં મળે. તો મિત્રો વાવાઝોડાના જે પણ તમે વિડીયો જોવો છો તેમાં મિત્રો કોઈ પણ પ્રકારની ડરવાની હવે જરૂર નથી, કારણ કે આ વાવાઝોડું ગુજરાત ઉપરથી સાવ માટે હવે હંમેશા માટે જતું રહ્યું છે. પરંતુ બીજી તરફ વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બની છે, જેને આપણે ઇગ્નોર ના કરી શકીએ. મિત્રો નીચે જોઈ શકો કે બંગાળની ખાડીમાં જે ગઈકાલે અહીંયા મિત્રો વાવાઝોડું બન્યું હતું તે અત્યારે આગળ વધીને અત્યારે જોઈ શકો કે મધ્ય ભારતના વિસ્તારોમાં હૈદરાબાદ, મહારાષ્ટ્ર અને નાગપુર લાગુ વિસ્તારો આસપાસ અત્યારે ભ્રમણ કરી રહ્યું છે. અને આ સિસ્ટમ જે મિત્રો બંગાળની ખાડીના વાવાઝોડાની હતી તે વાવાઝોડામાંથી હવે મિત્રો ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને હવે વરસાદની સિસ્ટમ બની ગઈ છે, જે એક ફાયદાની વાત છે, કારણ કે જો મિત્રો આ બંગાળની ખાડીનું વાવાઝોડું વાવાઝોડું બની જત ગુજરાત ઉપર આવ્યું હોત તો ગુજરાતને પહેલેથી જ નુકસાન થયેલું છે, વધારે નુકસાન થાત. પરંતુ આ વાવાઝોડું હવે ડીપ ડિપ્રેશનમાં અહીંયા ફેરવાઈ ગયું છે અને તે એક વરસાદની સિસ્ટમ બની ગઈ છે. અને વરસાદની સિસ્ટમને પગલે મિત્રો આ વરસાદની સિસ્ટમ જે છે તે ગુજરાતમાં એક સપ્ટેમ્બરથી જ વરસાદ શરૂ કરી દેશે, જે આગામી છ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં રહેવાનું છે. તો ટોટલ મિત્રો એકથી લઈને છ સપ્ટેમ્બર ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ રહેશે. તેમાં પણ મિત્રો ત્રણ અને ચાર સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેવાનો છે અને ફરી એકવાર આપણને આઠથી લઈને દસ ઇંચનો વરસાદ જોવા મળી શકે આ રાઉન્ડની અંદર. સપ્ટેમ્બર મહિનાની શરૂઆત મિત્રો સારી એવી થવાની છે વરસાદના મામલાની અંદર. તે સિવાય મિત્રો વરસાદ અંગે જે પણ અત્યારે નુકસાન થયું છે, પાક નુકસાની ગઈ છે, તેના વિશે પણ સમાચાર આવ્યા છે, કારણ કે જે છેલ્લા પાંચ દિવસમાં ગુજરાતમાં જે તારાજી સર્જાઈ છે તેને લઈને મિત્રો પાક નુકસાન સહાય અંગે પણ મોટી જાહેરાત બની છે. તેની સાથે આપણે જણાવી દઈએ તો મિત્રો અત્યારે જે નવું નક્ષત્ર શરૂ થઈ ગયું છે એકત્રીસ તારીખથી, નામ છે તેનું ફાલ્ગુની નક્ષત્ર. તો મિત્રો આ ફાલ્ગુની નક્ષત્રને લઈને પણ નવી માહિતી આજે સામે આવી છે કે આ નક્ષત્રમાં કેટલો વરસાદ નોંધાશે, કેવું જશે આ નક્ષત્ર, તેના વિશે પણ મિત્રો માહિતી આવી છે, તે પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તમને જણાવી દઈએ તો મિત્રો આ ફાલ્ગુની પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર જે છે તેર સપ્ટેમ્બર સુધી ચાલવાનું છે, એટલે કે નવમા મહિનાના તેર તારીખ સુધી આ નક્ષત્ર રહેવાનું છે. તો હજુ આ નક્ષત્રની અંદર મિત્રો શું શું લોકવાયકા છે અને શું અંબાલાલ પટેલની આગાહી છે આ નક્ષત્રને લઈને, દરેક માહિતી મિત્રો આપણે જાણીશું આજના વિડીયોની અંદર.
વિડીયોમાં મિત્રો આગળ વાત કરીએ તો પહેલા તમને જણાવી દઈએ, તમારા ગામમાં હાલ અત્યારે કેવું વાતાવરણ જોવા મળ્યું છે તે પણ મને કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો મિત્રો સૌથી પહેલા હું તમને અહીંયા જણાવી દઉં કે સિસ્ટમો કઈ રીતની બની રહી છે. આપ મિત્રો જોઈ શકો કે ગુજરાત આસપાસ અત્યારે હાલ બે થી ત્રણ સિસ્ટમો છે. એક તો મિત્રો જોઈ શકો કે આસના વાવાઝોડાની છે, તે ઘણી દૂર જતી રહેશે. હવે તેને લઈને મિત્રો કોઈ પણ હવે ચર્ચા આપણે કરવાની નથી. પરંતુ હાલ જે આ બંગાળની ખાડીમાંથી મધ્ય ભારતમાં બે મોટી સિસ્ટમ એક્ટિવેટ અત્યારે બની છે, તે આ બંને સિસ્ટમ મિત્રો ગુજરાતની અંદર ત્રાટકવાની છે. અત્યારે મિત્રો હાલ જોઈ શકો કે આ બંને સિસ્ટમ જે છે તે લગાતાર ગુજરાત તરફ પ્રમાણ કરી રહી છે અને ખાસ કરીને આગળ વધી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર બનવાનું છે. ખાસ કરીને આજે આપણે મિત્રો જણાવી દઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર બે તારીખથી જ વરસાદ ગુજરાતમાં શરૂ થઈ જશે, જેમાં બે તારીખ અને ત્રણ તારીખના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ નોંધાશે. ત્યારબાદ ચાર અને પાંચ તારીખ આ વરસાદ સાર્વત્રિક વરસાદનો થઈ જશે, એટલે કે આ રાઉન્ડ સાર્વત્રિક વરસાદ સમગ્ર ગુજરાતમાં વરસાદ આવવાની શરૂઆત થઈ જશે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો સારો એવો વરસાદની આગાહી છે, દક્ષિણ ગુજરાતમાં પણ સારા એવા વરસાદની આગાહી છે, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ અને કચ્છમાં પણ સારો વરસાદ નોંધાશે બે થી લઈને છ સપ્ટેમ્બરની વચ્ચે. તેના વિશે મિત્રો આગળ આપણે વાત કરીશું. તેના પહેલા મિત્રો અત્યારે નકશો શું કર્યો છે આજના હવામાનને લઈને તેની માહિતી મેળવી લઈએ, હવામાન ખાતું શું કર્યું છે તેના વિશે માહિતી મેળવી લઈએ અને સાથે જ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની માહિતી પણ હવે આપણે મેળવી લઈએ. ત્યારબાદ મિત્રો હું તમને જણાવીશ કે આજે ચોવીસ કલાક ગુજરાતની અંદર કેટલું વરસાદનું જોર રહેવાનું છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે નક્ષત્ર વિશેની આ માહિતી છે. ખાસ આ પૂર્વા નક્ષત્ર જે અત્યારે શરૂ થયું છે તેને લઈને શું માહિતી છે અહીંયા મિત્રો તમે વાંચી શકો. ખાસ કરીને હવામાન ખાતાનું અહીંયા એવું મિત્રો જણાવવું છે કે સૂર્યનારાયણે જે છે તે આ નક્ષત્રની અંદર પ્રવેશ જે છે તે ત્રીસ આઠ બે હજાર ચોવીસ એટલે કે ત્રીસ ઓગસ્ટના રોજ જ કરી દીધો છે અને આ નક્ષત્ર તેર નવ બે હજાર ચોવીસ સુધી ચાલવાનું છે. જેનું મિત્રો વાત કરીએ તો નામ છે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર અને નક્ષત્રનું વાહન છે ઉંદર. એટલે કે મિત્રો ઉંદર વાહન એટલા માટે રાખવામાં આવ્યું છે કારણ કે આ નક્ષત્રની એવી લોકવાયકા છે કે ખાસ આ નક્ષત્રમાં જો વરસાદ શરૂઆતના બે ત્રણ દિવસમાં આવે છે તો ખેડૂતોના પાકમાં જીવાત પડે છે અને ખેતરની અંદર ખાસ કરીને પાકોની અંદર મિત્રો જીવાત આવે છે, જેને લઈને પાક નુકસાન જાય છે, જેથી કરીને મિત્રો તેનું વાહન ઉંદર રાખવામાં આવ્યું છે. આપણે મિત્રો આ નક્ષત્ર વિશે વધુમાં માહિતી મેળવી આપી દઈએ અને સાથે અંબાલાલે જે માહિતી આપી તેના વિશે વધુમાં જણાવી દઈએ તો પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદ સારો થતો હોય છે અને આ નક્ષત્રમાં વરસાદનું જોર વધુ જોવા મળતું હોય છે. બધા નદી નાળા મિત્રો ગામડાઓના છલકાઈ જાય તેવા પણ મિત્રો યોગ આ નક્ષત્રમાં બને છે. આપણા વડીલોના કહેવા અનુસાર મિત્રો ચોમાસામાં પૂર્વા નક્ષત્ર સૌથી વધારે વરસાદ લઈને આવે છે અને જે અંતિમ સમયનો વરસાદ હોય છે, જે હાથિયા નક્ષત્ર પહેલા આવતો હોય છે, તે મિત્રો આ પૂર્વા નક્ષત્રમાં જ આવે છે. અને આ નક્ષત્રની અંદર મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે કચ્છ ઉપર સક્રિય સિસ્ટમ ત્રીસ થી લઈને મિત્રો ખાસ કરીને સપ્ટેમ્બર આસપાસ જોવા મળી શકે, જેને લઈને અંબાલાલની આગાહી છે કે ખાસ ભારે વરસાદની આગાહી આ નક્ષત્રમાં જોવા મળી શકે. હાલ મિત્રો રાજ્ય ઉપર બનેલા ડીપ ડિપ્રેશનને કારણે સમુદ્રમાં તોફાન જોવા મળ્યું છે, જે મિત્રો આશના નામનું વાવાઝોડું હતું તેને લઈને મિત્રો અત્યારે કરંટ બનેલો છે અરબ સાગરની અંદર દરિયામાં, જેને લઈને અત્યારે ભારે એવી તીવ્ર એવી મિત્રો પવનની ગતિ જોવા મળી રહી છે દરિયાકાંઠાના ભાગોમાં. અને મિત્રો આ નક્ષત્રની અંદર ખાસ કરીને દસ સપ્ટેમ્બર સુધી અતિ ભારે તોફાન સાથે વરસાદ આવવાની પૂરેપૂરી આગાહી રહેશે. તો મિત્રો આ હતી નક્ષત્રને લઈને સંપૂર્ણ વાત. ત્યારબાદ મિત્રો આજે હવામાન ખાતું શું કર્યું છે, ઓફિશિયલ આઈએમડીનું શું કહેવું છે, ગુજરાતનું અને ભારતનું જે મિત્રો ઓફિશિયલ હવામાન વિભાગ છે તેણે મિત્રો કયા કયા વિસ્તારમાં કયું એલર્ટ આજે બહાર પાડેલું છે તેના વિશે પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો આપ જોઈ શકો કે આ ઓફિશિયલ હવામાન ખાતાનું આજનું જે છે તે માહિતી છે અને ખાસ આ હવામાન ખાતું એવું મિત્રો જણાવી રહ્યું છે કે અત્યારે મિત્રો હાલ ગુજરાતની અંદર જે છે તે મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે હાલ વરસાદની જે છે તે ઓછી આગાહી છે. અત્યારે મિત્રો ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે, પરંતુ મિત્રો આગામી જે છે તે બે તારીખથી બે સપ્ટેમ્બરથી જ ગુજરાતમાં ભારે વરસાદનું દબાણ શરૂ થઈ જશે. જે લો પ્રેશર બંગાળની ખાડીથી આગળ વધ્યું છે તે આ શરૂ થઈ જશે અને છ સપ્ટેમ્બર સુધી રહેવાનું છે. તો મિત્રો આજે ટૂંકમાં આજે ગુજરાતની અંદર ચોવીસ કલાક સવારથી સાંજ કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાશે તેની માહિતી હવે જે છે તે મિત્રો આપણે મેળવી લેવાની છે. ખાસ કરીને મિત્રો હું તમને હવે સમજાવી દઉં કે આજે વહેલી સવારથી લઈને સાંજ સુધી કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાઈ શકે. તો મિત્રો આપ ખાસ જોઈ શકો કે આજે ભારે વરસાદની આગાહી નથી. આજે માત્ર સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારોમાં માવઠા જોવા મળી શકે, કચ્છની અંદર અમુક માવઠા જોવા મળી શકે. તેની સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં થોડી ઘણી વરસાદની આજે આગાહી છે. તેના વિશે મિત્રો હવે આપણે થોડી ઘણી ચર્ચા જે છે તે કરી લઈએ. તો મિત્રો સૌથી પહેલા સૌરાષ્ટ્ર વિશે જોઈ લઈએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર આપ જોઈ શકો મિત્રો કે ખાસ આજે ખાસ કરીને જામનગર લાગુ વિસ્તારો, સલાયા, વાંકાનેર, સાવડી, ત્યાં સાવડીથી નીચેના જે પણ મિત્રો ધરોલ લાગુ વિસ્તારો છે, ઉપર મોરબીના વિસ્તારો, નીચે રાજકોટ, ગોંડલ, જસદણ, જેતપુર, ઉપલેટા, અમરેલીના કેટલાક વિસ્તારો. તો મિત્રો આ દરેક સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જે છે તે હળવા ઝાપટાઓ જે છે તે આજે જોવા મળી શકે. તેના સિવાય કોઈ ભારે વરસાદની આગાહી આજે સૌરાષ્ટ્રમાં નથી. કચ્છની જ અંદર વાત કરીએ તો કચ્છમાં પણ ખાવડા લાગુ વિસ્તારોમાં હળવા ઝાપટા જોવા મળી શકે, તે સિવાય કોઈ પણ ભારે વરસાદની આગાહી નથી. ત્યાંથી ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લામાં આજે ભારે વરસાદ રહેશે, જ્યારે મહેસાણા અને પાટણમાં કોઈ ખાસ ભારે વરસાદની આજે આગાહી નથી. બનાસકાંઠા અને સાબરકાંઠાની વાત કરી લઈએ તો આજે ખેડબ્રહ્મા લાગુ વિસ્તારો, હિંમતનગર લાગુ વિસ્તારો, ડુંગરપુર, ઈડર, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, ઉપર જોઈએ તો મિત્રો આબુ અંબાજી લાગુ વિસ્તારો અને બનાસકાંઠા પ્રોપરની આસપાસ ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર જે મધ્યપ્રદેશની બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે ત્યાંથી મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ વધારે નજીક હોવાથી અહીંના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ ગોધરાના વિસ્તારોનો સમાવેશ થાય છે. જેમાં આસપાસ જણાવી દઈએ તો ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ અને છોટાઉદેપુરની અંદર જે છે તે મિત્રો તીવ્ર વરસાદ જોવા મળી શકે. પાલનપુર લાગુ વિસ્તારોમાં પણ આજે મિત્રો ગાજવીજ સાથે વરસાદની આગાહી છે, કારણ કે આ દરેક વિસ્તારો મધ્યપ્રદેશની નજીક છે અને મધ્યપ્રદેશમાં બંગાળની ખાડીનું લો પ્રેશર આજે પહોંચી જવાનું છે, જેને લઈને બપોર પછીના સમયગાળા બાદ આ વિસ્તારોમાં વરસાદ નોંધાઈ શકે. ત્યાંથી નીચે મિત્રો આગળ વધીએ, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ સુરત, વલસાડ, નવસારી, ભરૂચ અને વડોદરામાં કોઈ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ આહવા અને ડાંગ લાગુ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે. ટૂંકમાં મિત્રો જણાવી દઈએ તો આજે માત્ર ને માત્ર જે નવા નક્ષત્રની શરૂઆત થઈ છે, સાથે જ નવા રાઉન્ડની શરૂઆત થઈ છે, તેનું મિત્રો આજે ઉપર ચડી શરૂઆત થશે, જેને લઈને ઝાપટાઓ પડશે આખો દિવસ. આવતીકાલથી ઓરિજિનલ વરસાદ શરૂ થશે. આપ મિત્રો જોઈ શકો આવતીકાલે દક્ષિણ ગુજરાતના ભાગમાં ખાસ સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગની અંદર આવતીકાલે દસ દસ ઇંચના વરસાદની આગાહી હવામાન ખાતાએ આપેલી છે. બે તારીખથી જ દક્ષિણ ગુજરાતમાં વરસાદ શરૂ થઈ જશે. ત્યારબાદ જોઈ શકો ત્રણ તારીખે મિત્રો આ વરસાદ સૌરાષ્ટ્રમાં પણ પહોંચી જશે અને ચાર અને પાંચ તારીખે મિત્રો આ વરસાદ સાર્વત્રિક બની જવાનો છે. અને આ સિસ્ટમ જે છે તે જેમ જેમ નજીક આવતી જશે તેમ તેમ મિત્રો તેના વિશે આપણને વધુમાં માહિતી મળશે, તેમ હું તમને તમારા સુધી આ માહિતી જે છે તે પહોંચાડતો રહીશ. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે જ તમારા ગામની અંદર અત્યારે હાલ કેવું વાતાવરણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે તે પણ મને જણાવી દેજો કોમેન્ટમાં લખીને. આવનારા સમયમાં મિત્રો હવામાન ખાતાને લઈને કોઈ પણ નવી માહિતી અને અપડેટ આવે છે તો હું તમારા તરફ સૌથી પહેલા પહોંચાડી દઈશ. તમને જો કોઈ પ્રશ્ન હોય કોમેન્ટમાં લખીને પૂછી લેજો. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય.